મિત્રો, આજ રાતથી આગળના એકાવન વર્ષ સુધી સ્વયં ભગવાન ગણેશજી પાંચ રાશિઓ પર ધનવર્ષા કરવાના છે. હા, ભગવાન ગણેશજી બાર રાશિઓમાંથી પાંચ રાશિઓના જાતકો પર અત્યંત પ્રસન્ન થયા છે. તેમની અનંત કૃપાથી આ પાંચ રાશિઓના જીવનમાં અનંત ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. ભગવાન ગણેશજી હવે આ જાતકોના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર કરી દેશે, જેનાથી આ રાશિઓનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, તે કઈ છે આ ભાગ્યશાળી અને સુખદાયક રાશિઓ જેના પર ભગવાન ગણેશજી પોતાનો આશીર્વાદ વરસાવવાના છે અને આ રાશિઓ કેવી રીતે ધનસંપત્તિથી ભરપૂર અને ધનવાન બનશે? આ વિડિયોમાં અમે તમને આ ભાગ્યશાળી રાશિઓ વિશે સંપૂર્ણ માહિતી આપશું, એટલે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, તેને ચૂકી જશો નહીં, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાના પહેલા, જો તમે ભગવાન ગણેશજીના સાચા ભક્ત છો તો આ Jyotish darshan ચેનલના વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો, જેથી ભગવાન ગણેશજીનો આશીર્વાદ સીધો તમારી સુધી પહોંચી શકે. હવે ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેના પર ભગવાન ગણેશજી આગળના એકાવન વર્ષ સુધી ધનવર્ષા કરવાના છે. આ પાંચ રાશિઓના જાતકો પર ભગવાન ગણેશજી એટલા પ્રસન્ન છે કે હવે તેમના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશજી હવે તેમની ખાસ કૃપાથી આ પાંચ રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા કરશે, જેના કારણે આ જાતકોના તમામ દુઃખ, તકલીફો અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓના જાતકોને માત્ર અપાર ધનલાભ જ નહીં, પરંતુ મોટી મોટી સફળતાઓ પણ મળશે. આ રાશિઓ પર ભગવાન ગણેશજીનો આશીર્વાદ એ રીતે વરસશે કે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓ પર આગળના એકાવન વર્ષ સુધી ધન અને ખુશીઓની વર્ષા થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં દરેક પ્રકારનો સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવશે. ચાલો મિત્રો, હવે જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન ગણેશજી એટલા પ્રસન્ન છે કે તેમના જીવનને ધનસંપત્તિ અને ખુશીઓથી ભરપૂર બનાવી દેશે. આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે તેમાં ભગવાન ગણેશજીની અનંત કૃપાથી જોડાયેલી મહત્વપૂર્ણ માહિતી છે. આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીના આશીર્વાદ અત્યંત ફળદાયક રહેશે. તેમની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જશે. તમે જે કાર્યોમાં સફળતાની અપેક્ષા રાખી રહ્યા હતા તે કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પાછું મળવાની મજબૂત શક્યતા છે. તમે તમારા બધા દેવામાંથી મુક્ત થઈ જશો અને તમારા પ્રયત્નો સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે કુંભ રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાના ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખે, કારણ કે સંયમ જ સફળતાની ચાવી છે. હવે આ યાદીમાં બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આ માહિતી આપવી છે કે ભગવાન ગણેશજીની અસીમ કૃપાથી તમારા જીવનમાં જલ્દી શુભ સમાચાર આવનારા છે. મિત્રો, તમારી મહેનતનો હવે તમારે યોગ્ય ફળ મળશે. ભગવાન ગણેશની કૃપાથી તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. જે કામ તમે અટકાવી રહ્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. સાથે જ તમારા મિત્રો અને સહકર્મીઓ સાથેના સંબંધો વધુ મજબૂત થઈ જશે. વૃષભ રાશિના લોકોને આ સમયે વિવિધ પ્રકારના લાભ, ધનની વૃદ્ધિ અને મોટી સિદ્ધિઓ મેળવવાની સંભાવનાઓ છે. તમને તમારા પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. ભગવાન ગણેશજીની ખાસ કૃપાથી તમારા ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. વર્ષોથી અટકેલા કામ હવે પૂરા થશે. વૃષભ રાશિના લોકો, આ સમય તમારી પ્રગતિ માટે ખૂબ શુભ છે. તમે દરરોજ અદ્યતન થશો અને તમારી સફળતાઓની ધ્વજા લહેરાવશો. તમારું જીવન બીજા માટે પ્રેરણા બની રહેશે. ગણેશજીના આશીર્વાદથી આ સમય તમારે માટે ખૂબ ફળદાયી સાબિત થવાનો છે. આ યાદીમાં ત્રીજી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને ભગવાન ગણેશજીની અસીમ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનું આગમન થવાનો છે. હા, હવે સમય તમારી માટે ઘણી શુભ ખબરીઓ લઈને આવી રહ્યો છે, જે તમારું જીવન નવી દિશા અને ઊર્જા આપશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે.
જે કાર્ય અડચણમાં હતા એ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં લાગેલા લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. તમારો વેપાર નવી ઊંચાઈ પર પહોંચશે અને તમને દરેક તરફથી નફો મળશે. ધનુ રાશિના લોકો, ભગવાન ગણેશજીની કૃપાથી તમારું જીવન હવે ખુશીઓથી ભરપૂર થવાનું છે. સાથે જ જે લોકો નોકરી કરતા હોય તેમના માટે પ્રમોશન અને પગાર વધારોના સંકેત છે. અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમના માટે મનપસંદ નોકરી મળી શકે છે. જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પણ જલ્દી પાછા મળશે. વ્યવસાયમાં આવતી અડચણો દૂર થશે અને તમે નવી સફળતા અનુભવશો. ભગવાન ગણેશની કૃપાથી આ સમય તમારે માટે ખૂબ શુભ છે. હવે સમયનો બગાડ ન કરો અને તેનો પૂરેપૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ યાદીમાં આગળની ચોથી Bhagyshali rashi છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન ગણેશજીની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમને માત્ર સમાજમાં માનસન્માન જ નહીં મળે, પરંતુ તમારા કાર્યની પણ ખૂબ પ્રશંસા થશે. નવા અવસરના દરવાજા ખુલશે, જે તમારા જીવનમાં સારા પરિવર્તન લાવશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને ધન લાભ થશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વ્યાપારમાં વૃદ્ધિ સાથે ઘણા લાભના અવસર મળશે. સિંહ રાશિના નોકરીવાળાઓ માટે આ સમય વધુ લાભદાયક સાબિત થશે, કારણ કે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ છે. તમારા જીવનમાં ધન પ્રાપ્તિના ઘણા અવસર આવશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે. સંતાન પ્રાપ્તિથી તમારા ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ સર્જાશે. સિંહ રાશિવાળાઓ, ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં અનંત ખુશીઓ આવશે. એવું કહેવું ખોટું નહીં હોય કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના લોકોને ભગવાન ગણેશજીની કૃપા તમારી પર બની રહી છે અને જલ્દી તમને કોઈ શુભ સમાચાર મળવા જઈ રહ્યા છે.
તમારી મહેનત રંગ લાવશે અને તમારી આર્થિક સ્થિતિમાં વધારે સુધારો થશે. તમારા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સમાજ અને મિત્રો સાથે સંલગ્નતા વધશે. આ રાશિના જાતકો માટે ધનલાભ અને મોટી સિદ્ધિઓ તમારા જીવનમાં આવશે. પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીથી તમારા બધા કાર્ય સરળતાથી પૂરા થશે. ભગવાન ગણેશની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. ભગવાન ગણેશની કૃપાથી મીન રાશિના જાતકો દરરોજ પ્રગતિ કરશે અને તેમના જીવનમાં નવી ઊંચાઈઓ પર પહોંચશે. તમારી સિદ્ધિઓ તમારી ઓળખ બનશે અને દુનિયા તમારી સફળતાની ગુંજન સાંભળશે. આ સમય તમારા માટે ખૂબ શુભ સાબિત થશે, તેથી આને પૂરેપૂરું સકારાત્મક રીતે અપનાવો. હા મિત્રો, આ યાદીમાં જો આગળ બધી રાશિ છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહી છે. આ સમયમાં તમને વિદેશ યાત્રાનો અવસર મળી શકે છે અને આ યાત્રા તમારા માટે અત્યંત સફળ રહેશે. જો તમારું કોઈ કેસ કોર્ટમાં ચાલી રહ્યું છે તો તેનો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે અને તમને અચાનક ધનપ્રાપ્તિનો યોગ બનેલો છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી રાજયોગ રચાઈ રહ્યો છે, જે તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. માનસિક રીતે તમે શાંતિ અને સ્થિરતાનો અનુભવ કરશો. આ સમય દરમિયાન કરેલી કોઈપણ યાત્રા તમને વિશેષ સફળતા અપાવશે. તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીની કૃપા આગળના ઘણા વર્ષો સુધી, એટલે કે બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચાસ સુધી તમારા પર બની રહેશે. આથી તમને ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ કૃપાનો પ્રભાવ તમારા જીવનમાં ધન પ્રાપ્તિ અને વ્યવસાયમાં પ્રગતિના રૂપમાં જોવા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળવાના શુભ સંકેત છે. સાથે જ જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ છે, કારણ કે તમારું સપનું સાકાર થવાની શક્યતા છે.
વણિક વર્ગ માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે. વ્યવસાયમાં વધુ નફો અને નવી તકો તમને સમૃદ્ધિ તરફ લઈ જશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખનો આશીર્વાદ મળશે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ આ સમયમાં વધુ મજબૂત થશે. આ સિવાય જો તમે નવા વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના ચોક્કસપણે સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. તમને જીવનમાં ઘણા પ્રકારના લાભ અને સફળતાઓ મળશે, જે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવાનું શરૂ કરવા પહેલા, જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો Jyotish darshan ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો. આ રીતે તમને આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતી રહેશે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ, ભગવાન ગણેશજીની કૃપાથી તમારું જીવન શુભ બનાવે છે. આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમને માત્ર ધન લાભ જ નહીં, પરંતુ તમારા વ્યાપારમાં પણ ભારે પ્રગતિ થશે. નોકરીવાળાઓ માટે આ સમય ખાસ કરીને શુભ છે, કારણ કે તેમના પગાર વૃદ્ધિ અને પ્રમોશનના યોગ છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી વેપારીઓને વધારે નફો મળશે અને ધનલાભના નવા અવસર મળે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. આથી તમારા પરિવારમાં આનંદ અને સમૃદ્ધિનું વાતાવરણ સર્જાશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવા ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની આ યોજના સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપા દ્રષ્ટિથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સમય કન્યા રાશિવાળાઓ માટે અનંત ખુશીઓ અને સફળતા લાવશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે વાત કરીએ આ યાદીની આગળની રાશિ, જે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ, ભગવાન ગણેશજીની કૃપાથી સતત તમારી પર છે. જે કાર્યોમાં તમે લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે તો તે પાછું મળવાની પૂરી સંભાવનાઓ છે. તમારા બધા દેવા ચૂકવવા માટે આ યોગ્ય સમય છે.
સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. વ્યાપારમાં અચાનક ધનલાભ થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિવાળાઓ, ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં સંતુલન અને સફળતા આવશે. જો કે તમારે તમારો ગુસ્સો કાબૂમાં રાખવાની જરૂર છે, જેથી તમારા નિર્ણયો વધુ અસરકારક અને લાભદાયક સાબિત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળશે. તમારા બધા કાર્ય સફળ થશે અને તમને એવો અનુભવ થશે કે આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલું રહેશે. ધન્યવાદ.